જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં નવ થઈ ગયા છે અને મારે આજે જવાનું છે લાડવા દેવા માટે. તો જો બધી તૈયારી થઈ ગઈ છે અને બધા મહેમાની આવી ગયા છે, તો ફટાફટ અમે થોડીક વારમાં નીકળીએ. તો જો અમારો બધો સામાન છે ને એ રેડી થઈ ગયો છે ને હમણાં થોડીક વાર અમે મૂકી દઈએ અને પછી અમે બધાય જઈએ. અને જો અમારે બધાય મહેમાન આવી ગયા છે. હાય. તો જો અમારા બધી છોકરીઓ આવી ગઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. આજે અમારે આજે અમારે લાડવા દેવા જવાનું છે મારા હેતાંશભાઈના.
હમ હેતાંશભાઈના કાં. એટલે મીસુબેન જો સરસ મજાના તૈયાર થઈ ગયા છે અને હવે થોડીક વાર પછી અમે નીકળવું જ છે કા. અને ત્યાં જઈને પછી મીસુબેન હેતાંશભાઈને રમાડશે કા.
હા.
તો જો અમારે બધા તૈયાર થઈ ગયા છે અને આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ. આવા મોટા મમ્મી તો જય શ્રી કૃષ્ણ નથી બોલતા, તૈયાર થઈ ગયા એમાં કે જો અહીં બધા બેસી ગયા છે. કેમ છો બધા? તો જો અમે ઘણા બધા છીએ ને એટલે અમે બે વાહન કર્યા છે, તો એકમાં અડધા અને અડધા બીજામાં છે. તો જો આ બધા બેસી ગયા છે. તો જો અડધા ઓલા ઓલા બોલેરામાં બેઠા અને અડધા આમાં બેસી ગયા છે. જય શ્રી કૃષ્ણ. અને અમે બધા જઈએ છીએ લાડવા દેવા. તમારે કોઈને આવવું હોય તો હાલો. મીસુબેન જો એના ભૂમિ મામી ખોરામાં બેસી ગયા છે. કા તડકો બહુ લાગે છે ને મામી દીકરીને, એટલે મામી દીકરી બેયને જ ઊભું રહેવાનું છે, ભલે તડકો લાગે. છે ને ખુલ્લું વાહન બહુ ફાવે, પવન આવે એટલે મજા આવે. કા અમારા મીસુબેન ને અને અમારા સમર્થભાઈ ને, જ્યાં સમર્થ ને મજા આવી ગઈ છે. કા કા મીસુબેન? હા, જો એને કે આ વાહન હાલે છે ને તો બહુ મજા આવી ગઈ છે કે આ કંઈક હાલે છે એમ. પેલી વખત આમાં બેઠો છે કા ભાઈ? હે? અને મીસુ દીદી છે કે મારા ખોડામાં બેહાડી દે એને. કા મીસુબેન તો પડી જાઓ બેન, તમારા ખોડામાં બેસી છે ને તો. તો જો અમારા મીસુબેને બેસાડી દીધા સમર્થભાઈને કા ખોડામાં. પણ મીસુબેન રોજ આવી જાય ને તમે પડી જાઓ ભાઈ તો ઠેક. હે તરાર બેહાડ્યો, મારા ખોરામાં જ બેહી કે. તો જો અમે અહીંયા આવી ગયા છે અને મારા હેતાંશભાઈને બધા રમાડવા માંડ્યા છે. એના દાદી કા નાના દાદી અને બાબુ ને આંટી ને ફઈ ને બધાય. આજ કોઈ વારો નથી આવતો કોઈનો કા બધાને રમાડવાના. મારા યુગંતભાઈ તો અમારા પાસે બેસી ગયા છે, કોઈ વારો નથી આવવા દેતો ને એટલે. ને જો અમારા અલ્પા મેડમ અહીં બેસી ગયા છે. જય શ્રી કૃષ્ણ. તૈયાર થઈને આજ તો મજા છે ને હાવ. અમારે જો કઈ મજા જ છે હો.
તો જો અમે અમારી વસ્તુ ઘરે તો બધાને બતાવી હતી, પણ અહીંયા બધા અલગ મહેમાન બધા અહીંના હોય ને જોવું હોય ને તો અહીંયા જો બધી વસ્તુ છે ને એ સરસ મજાની ગોઠવી દીધી છે. ને અહીં જો મારા ફઈ આવી ગયા છે, જય શ્રી કૃષ્ણ. એ સીધા આવ્યા છે મારા ફઈ ને આસ્થા ને બધા. કેમ છે આસ્થા? હે તો જો એ બધા અત્યારે આવ્યા છે ને અહીંયા જો અમે બધી વસ્તુ છે એ ગોઠવી દીધી છે, એટલે બધાને હું જોવાઈ જાય એમ, એટલે બધી વસ્તુ જો અહીંયા રાખી દીધી છે. અને બધા એક પછી એક બધા વારાફરતી જોઈ લે. તમે જોઈ લીધું ને બધું? મારા ફઈની સાંજે નહોતા આવ્યા એટલે એને પેલા અત્યારે બધું બતાવી દીધું. તો જો અમારે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને બધા જમવા બેસી ગયા છે. બધાને ભૂખ લાગી છે એટલે કોઈ જોવાનો ટાઈમ નથી, કેમ? જો અમારા મોટા મમ્મી ડીશ લઈને બેસી ગયા છે. ધર્મેશને ભૂખ લાગી ને એટલે ઊંચું ઉપાડીને જોવાનું નવરાઈ નથી, કેમ? તો જો હવે જમવા ફાઇનલી બેસી ગયા છે ને અમારી ડીશ આવી ગઈ ને આજ તો રસ છે, કેમ કે અત્યારે થોડાક દિવસ તો બધા જ્યાં જમવાનું ને શ્રીખંડ જ ખાધું હતું, તો આજે રસ આવી ગયો છે. ચાલો હવે અમે ફટાફટ બધા જમી લઈએ.
જો મારા નાના એ ને રમાડે.
હા, હેતાંશ ભાઈ આવ્યા ને ત્યારના તો હું તો જ તો કા હવે જો અત્યારે ઉઠો ને પણ આ છે ને બચ્ચે પાર્ટી બધા કા ઘેરી લીધો છે એને. હા, અને અમારા મીસુ બેન ને જો તો જો અમારે આ છે ને હેતાંશભાઈ હવે ઉઠી ગયા છે, એટલે છે ને યુગાંતે સીધો ડાકલો લઈ લીધો છે. મારે ઈ કે એને વગાડવો જ છે, એના હાટુ સ્પેશિયલ લઈ આવ્યો છે એના મોટા ભાઈ. તો હવે કંઈક વગાડીને બોલ તો ખરા એમાં. હે
હેલો હેલો
જો બોલ્યો જો.
દાન હેદાન
અરે જો સમર્થભાઈ તો ડાકલાને જોઈને બી ગયા કે શું થયું? હે જો બહુ
સમર.
હેતાંશ તો અમારા ડાકલાથી રમતા રમશે ને તાય મને એમ છે કે ડાકલો પૂરો થઈ જવાનો છે હવે. ક્યાં યુગાંત?
નાઈ.
બસ લે. તો જો અત્યારે ઘડિયાળમાં બે થઈ ગયા છે અને અમારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. અને અમે જો અમારા સમર્થભાઈને તડકો લાગે છે ને એટલે ઊન પાયેલ છે ને આગળ બેસી ગયા છે આજ વખતે. કેમ એ સમૂહ એટલે કેવો જોવે છે એની મારી જેમ ફરવાની બહુ મજા આવે છે, કેમ કે પહેલી વાર બહાર નીકળો.
તો જો અત્યારે ઘડિયાળમાં સાડા છ થઈ ગયા છે અને હું ચાર થયું ને ત્યાં તો ખડિયાથી આવી ગઈ હતી અને આવીને પછી થોડીક વાર આવીને સીધું નાહી અને થોડીક વાર પોરો ખાઈ લીધો અને પછી મારા જો કપડાં ધોઈ નાખ્યા તો કપડાં બધા સુકાઈ ગયા. તડકો એવો બધો પડે ને એટલે કપડાં તો સુકાઈ જ જવાના. તો હું કહું ફટાફટ કપડાં લઈ લઉં ને પછી જો બધું કામ થઈ ગયું છે, રોટલી કરવાની બાકી છે તો ફટાફટ રોટલી બનાવી નાખું. અને મારા મીસુબેન ને પ્રિન્સભાઈને તો મામાની ઘરે રોકાણા છે. પ્રિન્સને તો રોકાવું હતું તો પ્રિન્સ રોકાણો ને એટલે મીસુ ધરાર રોકાણી કે નહીં ભાઈ રોકાય છે ને એટલે મારે પણ રોકાવું છે. એટલે જો એ બંને ત્યાં જે રોકાણા છે એટલે તો ઘરે કોઈ નથી. મીસુબેન વગર તમારે ઘરે આવ અંધારું હોય તો બે બેન ભાઈને જો રોકાવા દીધા છે ત્યાં. મીસુને તો રોકાવા ચોકે નહોતી દેવી કેમ કે તોફાની બહુ છે ને એટલે, પણ પ્રિન્સ રોકાણો ને એટલે પછી એને ધરાર એક બે દિવસ રોકાવા દેવીશ ને પછી લઈ આવશું. પ્રિન્સભાઈને રોકાવું છે તો રોકાશે. તારો ફટાફટા કપડાં લઈ લઉં પછી રોટલી બનાવી નાખું.